નમસ્કાર મિત્રો, ચારે કોર મેઘરાજા કડાકા ભડાકા સાથે ધબધબાટી બોલાવી રહ્યા છે, ત્યારે આગામી 12 કલાક દરમિયાન વરસાદનું હાઈ એલર્ટ એટલે કે રેડ એલર્ટ જાહેર કરાયું છે. હવે ધોધમાર વરસાદ તૂટી પડશે. મિત્રો, આગામી 12 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદની મોટી આગાહી કરાઈ છે તેની વાત કરીશું. મિત્રો, બનાસકાંઠા જિલ્લાને મેઘરાજાએ ધોઈ નાખ્યો હોય તેમ ખેતરો જળબંબાકાર થયા છે. ગીર સોમનાથ જિલ્લામાં મુશળધાર વરસાદ છે. વેરાવળ, કોડીનાર, તળાજા, મહુવા, વાપી, તાપી, ડાંગ, રાજકોટ, જામજોધપુર, રાજુલા, અમરેલી, સાવરકુંડલા, અમદાવાદ, આણંદ, ખેડા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર સહિત અનેક વિસ્તારોમાં મેઘરાજાએ તોફાની બેટિંગ કરી છે. મિત્રો, હવે આગામી 12 કલાક દરમિયાન કયા કયા વિસ્તારોમાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે તેની વાત કરી છે, પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આખું ચોમાસું વરસાદના સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં આગામી 12થી 24 કલાક દરમિયાન ખાસ કરીને હવામાન વિભાગે જામનગર જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કર્યું છે. એટલે કે જામનગર જિલ્લામાં આગામી 12થી 24 કલાક દરમિયાન ભારેથી પણ અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. મિત્રો, ઓરેન્જ એલર્ટ એટલે કે મધ્યમથી ભારે વરસાદ, તો એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિ ભારે સુધીનો વરસાદ પણ પડી શકે. જુનાગઢ, રાજકોટ, અમરેલી અને બોટાદ, ભાવનગર જિલ્લાના વિસ્તારોમાં યલો એલર્ટ છે. એટલે કે આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, કોઈ વાર ટૂંકા વિસ્તાર હોય ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મોરબી, સુરેન્દ્રનગર અને ગીર સોમનાથ જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છમાં પણ આગામી 12 કલાક દરમિયાન વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ પડી શકે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરીએ તો મિત્રો, દક્ષિણ ગુજરાતમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને સુરત, નવસારી, વલસાડ, તાપી અને ડાંગ જિલ્લામાં પણ ઓરેન્જ એલર્ટ છે. એટલે કે આ જિલ્લાઓના પણ કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ પડી શકે. નર્મદા અને ભરૂચ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, મધ્ય પૂર્વ ગુજરાતમાં આગામી 12 કલાક દરમિયાન ખાસ કરીને આણંદ અને વડોદરા જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં પણ ભારેથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા છે. મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, અમદાવાદ અને ખેડા જિલ્લામાં પણ યલો એલર્ટ છે. એટલે કે આ વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ વરસાદ, અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે. મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કરીને સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર, મહેસાણા અને પાટણ જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે. એટલે કે આ વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે.